મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની ભરતી ધોરણ 10 પાસ ઉપર જે સરકારી ભરતી આવી છે, જે હાલ ચાલુ ભરતી છે, એની અંદર પગાર ધોરણ 19,900થી શરૂઆત થશે. તો સંપૂર્ણ વિગત જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આજે ઓફિશિયલ નોટિફિકેશન ઇસરો અંતર્ગત છે, એટલે કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે ડિપાર્ટમેન્ટ સ્પેસ અંતર્ગત આ ભરતી રહેશે. ઓલ ઇન્ડિયા લેવલે આ ભરતી છે. તો મિત્રો, 10 ફેબ્રુઆરીથી આની અંદર ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. તો તમે ફૂલ નોટિફિકેશન જોઈ શકો છો, જે ઇસરો અંતર્ગત આ જે ભરતી છે એ અંતર્ગત હશે. સૌથી પહેલી જે જગ્યા છે એ અંતર્ગત મેટ્રોટેનિકસ અંતર્ગત જે જગ્યા છે એ અંતર્ગત બે જગ્યા છે. એની અંદર જનરલ માટે જગ્યા છે, લાયકાત છે ME MTech કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર જે મોડ સિલેક્શન રહેશે, જે રાઇટિંગ ટેસ્ટ, કોમ્પ્યુટર ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન કરવામાં આવશે. સેકન્ડ જગ્યા છે મેટેરિયલ સાયન્સ અંતર્ગત જે એક જગ્યા છે, જનરલ માટે જગ્યા છે. લાયકાત માંગેલી છે ME MTech MSc engineering equal તમારી લાયકાત હોવી જોઈએ. આની અંદર પણ રાઇટિંગ ટેસ્ટ, કોમ્પ્યુટર ટેસ્ટ જે અને ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન કરવામાં આવશે. સેકન્ડ જે જગ્યા છે મેથેમેટિક્સ અંતર્ગત જે જગ્યા પોસ્ટનું નામ છે, એ જગ્યા છે MSc equal degree હોવી જોઈએ. તો મિત્રો, જે પોસ્ટ ગ્રેજ્યુએશન જે ડિગ્રી છે એ અંતર્ગત મેથેમેટિક્સ અંતર્ગત હોવી જોઈએ. એની અંદર 65% તમારે હોવા જોઈએ. તમારું સિલેક્શન જે writing test, computer basic test અને ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે. ફિઝિક્સ અંતર્ગત જે જગ્યા છે એની અંદર લાયકાત માંગેલી છે MSc પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી જે ફિઝિક્સ રિગાર્ડિંગ હોવા જોઈએ. એની અંદર એક જગ્યા છે. જે આપણે વાત કરીએ કે જે અલગ અલગ જગ્યા અંતર્ગત ફિલ્ડ અંતર્ગત આ જગ્યા છે એ અંતર્ગત છે. તો એની અંદર જે જગ્યા છે એ અંતર્ગત electric machining, technical power electric system અંતર્ગત છે. તો અલગ અલગ ફિલ્ડ વાઇઝ જે તમે જગ્યાઓ છે એ તમે જોઈ શકો છો. એની અંદર ટોટલ 63 જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર અનરિઝર્વ જે જગ્યાઓ છે એની અંદર માહિતી આપેલી છે, તો એ અંતર્ગત રહેશે. લાયકાત માંગેલી છે. તો મિત્રો, આની અંદર ધોરણ 10 પાસ પ્લસ ITI કરેલું હોય અથવા એનટીસી અથવા એનએસી અંતર્ગત ઇલેક્ટ્રિક મશીનિસ્ટ અંતર્ગત જે ITI જે તમામ માગી છે ફિલ્ડ પ્રમાણે એ કરેલી હોવી જોઈએ. એ ITI જે NCVT અંતર્ગત તમારી ITI સંપૂર્ણપણે હોવી જોઈએ. નેક્સ્ટ જગ્યા છે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રિશિયન અંતર્ગત 13 જગ્યાઓ છે. તો એની અંદર અલગ અલગ જે રિઝર્વેશન અંતર્ગત જગ્યાઓ તમે જોઈ શકો છો. એની અંદર પણ ધોરણ 10 પાસ ITI જે NCVT અંતર્ગત તમારે હોવી જોઈએ. સેકન્ડ જગ્યા છે ફોટોગ્રાફી, ડિજિટલ ફોટોગ્રાફી અંતર્ગત 5 જગ્યાઓ છે. તો આની અંદર પણ ધોરણ 10 પાસ પ્લસ ITI જે ફોટોગ્રાફી ડિજિટલ ફોટોગ્રાફી અંતર્ગત NCVT અંતર્ગત તમારી ITI હોવી જોઈએ. આની અંદર સિલેક્શન રાઇટિંગ ટેસ્ટ, Computer basic test, skill test તમારી લેવામાં આવશે. પ્લમ્બર માટે જે જગ્યા છે એની અંદર ત્રણ, તો આની અંદર ધોરણ 10 પાસ આઈટીઆઈ પ્લમ્બર રિગાર્ડિંગ હોવા જોઈએ. તો સેકન્ડ જગ્યા છે જે 10 નંબરની refrigeration air condition AC regarding repairing માટે જે જગ્યા છે એની અંદર 11 જગ્યાઓ છે. ધોરણ 10 પાસ આઈટીઆઈ જે તમારી રેફ્રિજરેટર એર કન્ડિશન અંતર્ગત તમારી એસી રિગાર્ડિંગ એસી અંતર્ગત એનસીવીટી અંતર્ગત તમારી આઈટીઆઈ હોવી જોઈએ. ટર્નર માટે જગ્યા છે બે, જે ધોરણ 10 પાસ અને ટર્નર અંતર્ગત આઈટીઆઈ હોવી જોઈએ. કાર્પેન્ટર માટે ત્રણ જગ્યાઓ છે, એની અંદર 10 પાસ આઈટીઆઈ એનસીવીટી અંતર્ગત તમારી હોવી જોઈએ. મોટર મિકેનિક અંતર્ગત જગ્યા છે એની અંદર બે જગ્યાઓ છે, એની અંદર ધોરણ 10 પાસ અને જે મોટર વ્હીકલ અંતર્ગત જે તમારી આઈટીઆઈ હોવી જોઈએ. મશીનિસ્ટ માટે જગ્યા છે પાંચ, એની અંદર ધોરણ 10 પાસ અને એનસીવીટી અંતર્ગત ધોરણ તમારી આઈટીઆઈ હોવી જોઈએ. વેલ્ડર માટે જગ્યા છે જે બે જગ્યા છે, જે આઈટીઆઈ એનસીવીટી અંતર્ગત તમારી હોવી જોઈએ. તો મિકેનિકલ અંતર્ગત જે જગ્યા છે એની અંદર 11 જગ્યાઓ છે, ધોરણ 10 પાસ અંતર્ગત આઈટીઆઈ તમારી હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર જે 17મા નંબરની જગ્યા છે એની અંદર પાંચ જગ્યાઓ છે તે જે સિવિલ અંતર્ગત છે, જે તમારે સિવિલ ટ્રેડ અંતર્ગત તમારી આઈટીઆઈ હોવી જોઈએ ધોરણ 10 પાસ પછી. ઇલેક્ટ્રોનિક અંતર્ગત જે જગ્યા છે એની અંદર ફિલ્ડ અંતર્ગત 28 જગ્યાઓ છે, એની અંદર લાયકાતમાં કરી છે first class diploma in electronical engineering કરેલું હોવું જોઈએ. 19મા નંબરની જગ્યા છે કોમ્પ્યુટર સાયન્સ માટે છ જગ્યાઓ છે, એની અંદર first class diploma in computer science હોવા જોઈએ. સાથે મિત્રો, આની અંદર ઇલેક્ટ્રિકલ અંતર્ગત પાંચ જગ્યાઓ છે, ફર્સ્ટ ક્લાસ ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ હોવા જોઈએ. સિવિલ માટે જગ્યા છે ચાર જગ્યાઓ છે, first class diploma in civil engineering કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર મશીનિસ્ટિકલ માટે જગ્યાઓ છે એની અંદર 12 જગ્યાઓ છે, ફર્સ્ટ ક્લાસ ડિપ્લોમા જે મેકેનિકલ અંતર્ગત હોવા જોઈએ. તો કેમિસ્ટ્રી માટે જે જગ્યા છે એની અંદર બે જગ્યા છે, first class graduation BSc chemistry હોવા જોઈએ. ફિઝિક્સ માટે બે જગ્યાઓ છે, એની અંદર ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએશન અંતર્ગત બીએસસી ફિઝિક્સ હોવા જોઈએ. તો એનિમલ જે મલ્ટીમીડિયા અંતર્ગત જગ્યા છે તો ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએશન બીએસસી અંતર્ગત હોવા જોઈએ. તો જે 11 જગ્યાઓ છે એ અંતર્ગત અલગ અલગ જગ્યાઓ છે. તો 28મા નંબરની જગ્યા છે કુક માટે જગ્યા છે, ચાર જગ્યાઓ છે, ધોરણ 10 પાસ અંતર્ગત તમારે કુક રિગાર્ડિંગ અનુભવ હોવો જોઈએ. ફાયરમેન માટે જગ્યા છે ત્રણ, તો એની અંદર ધોરણ 10 પાસ ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ. લાઇટ વ્હીકલ ડ્રાઈવર માટે એક જગ્યા છે, છ જગ્યાઓ છે, ધોરણ 10 પાસ અંતર્ગત તમારે 3 વર્ષનો લાઇટ વ્હીકલ ડ્રાઈવરનો અનુભવ હોવો જોઈએ અને હેવી લાયસન્સ હોવું જોઈએ. તો મિત્રો, હેવી વ્હીકલ ડ્રાઈવર એ માટે જગ્યા છે, બે જગ્યાઓ છે, ધોરણ 10 પાસ રિગાર્ડિંગ 5 વર્ષનો અનુભવ માગેલો છે. તો મિત્રો, હેવી વ્હીકલ ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ.
તો મિત્રો, એની અંદર જે અલગ અલગ જગ્યાઓ છે એ અંતર્ગત તમે જગ્યાઓ આપણે જોઈ. તો મિત્રો, આની અંદર પગાર ધોરણ મળશે. સાયન્સ માટે જગ્યા છે, એની અંદર અલગ અલગ તમને પગાર એલાઉન્સ કરવામાં આવશે. મિત્રો, આની અંદર લેવલ 10થી જે પગાર ધોરણ 56,100થી મળવાપાત્ર થશે. જે અલગ અલગ પગાર ધોરણ જે તમને જોવા મળશે. લેવલ 2નું પગાર ધોરણ હશે 19,900 સુધીનો પગાર છે. How to apply? Apply તમારે 10 ફેબ્રુઆરીથી અરજી કરવાનું શરૂ થઈ ગયું છે અને 1 માર્ચ સુધી તમે આની અંદર અરજી કરી શકશો. અરજી કરવા માટે તમારી ઓફિશિયલ વેબસાઇટ છે જે તમે જોઈ શકો છો, www.ursc.gov.in ઉપર તમારે અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના છે. તો મિત્રો, આની અંદર જે વધુમાં છે એક્ઝામ ફી બાબતે, મિત્રો, આની અંદર નોન રિફંડેબલ જે પેમેન્ટ હશે, તો જે 250 રૂપિયા સાયન્ટિસ્ટ અંતર્ગત એન્જિનિયર છે, એસસી જે અંતર્ગત છે. અને મિત્રો, આની ફોર્મલી જે 750 રૂપિયા જે ફી છે એ પે કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે તમામ જે જગ્યાઓ જ્યારે પણ તમે અરજી કરો ત્યારે તમે કઈ જગ્યા ઉપર અરજી કરો છો એ અંતર્ગત તમારે એ પ્રકારે ફી પેમેન્ટ કરવાની રહેશે. તો મિત્રો, આ જે ફી પેમેન્ટ છે એ તમને પાછું નહીં મળે. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે એ અંતર્ગત સિલેક્શન પ્રોસેસ એક્ઝામ બાબતે ત્યારે જ્યારે પણ તમે નોટિફિકેશન ડાઉનલોડ કરશો ત્યારે તમે આ સંપૂર્ણ માહિતી જોઈ શકશો. અરજી કરવાની છેલ્લી તારીખ છે 1/3/2024 સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.